નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય ન્યૂઝ ડિજિટલ અમદાવાદથી. અમદાવાદના સદુ માતાની પોળના ગરબા શાહપુર વિસ્તારમાં આવેલું છે સદુ માતાનું મંદિર. ત્યાં આગળ બારોટ સમાજના ગરબા થતા હોય છે, જેની બાધા આખડી લોકોએ રાખેલી હોય એ બાધા આખડી જ્યારે પૂરી થાય છે ત્યારે અહીંયા સદુ માતાના મંદિરે લોકો આવે છે, ગરબા કરે છે અને પોતાની જે મનોકામના હોય એ પૂરી કરે છે. આપ પકડજો મોબાઈલ. મારો આવે છે ને ફોટો? જેમ કે તમે જોયું, બારોટ સમાજના અહીંયા ગરબા સદુ માતાની પોળમાં આજે અહીંયા થઈ રહ્યા છે. આપ જુઓ છો કે માતાજીનું જે દર્શન છે એ બી લોકો કરે છે અને અહીંયા મોટી સંખ્યામાં લોકો પોતાની બાધા આખડી પૂરી કરવા માટે દર વર્ષે આવે છે અને આજે બી અહીંયા આગળ બધા પધાર્યા છે. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે અમદાવાદથી અલ્પેશ શાહ.